વાપી ટાઉનમાં બની રહેલા ઓવરબ્રીજનું કામ ખોરંભે પડ્યું છે. આ બ્રિજની કામગીરી ક્યારે શરૂ થશે અને ક્યારે કામો પૂર્ણ થશે તે કહેવું પણ મુશ્કેલ છે. વાપીમાં રૂપિયા 140 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. પહેલાં જૂના ઓવરબ્રિજને તોડી નાખવામાં આવ્યો હતો. આ બ્રિજ તોડવાની કામગીરીને લઈને ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી, જે બાદ સામાન્ય બની હતી. ત્યારબાદ વાપીના નવા ઓવરબ્રિજ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી હતી. નવા ઓવરબ્રિજની કામગીરીમાં માત્ર પિલ્લરો જ ઊભા કરાયેલા નજરે પડી રહ્યા છે. મંથર ગતિએ ઓવરબ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે, જે બાદ આ ઓવરબ્રિજનું કામ પણ કોઈ કારણસર અટકી પડેલું નજરે પડી રહ્યું છે. વાપીવાસીઓને દર ચોમાસામાં પાણી ભરાવાની અને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. આ વર્ષે પણ પરિસ્થિતિ જૈસી થી વૈસી જ રહેશે ના અણસાર હાલ દેખાઈ રહ્યા છે. વાપીવાસીઓ તથા વાહન ચાલકોએ ચોમાસામાં પાણી ભરાવાની સાથે ખરાબ રોડ અને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડશે. વાપીમાં બનાવેલો નવો અંડરબ્રિજ પણ દર ચોમાસામાં પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ટ્રાફિકનું સીધું ભારણ વાપી બસ સ્ટેશનવાળો ફાટક તથા બલીઠા ફાટક પર આવતું હોય છે. એક તરફ વાપીમાં ઓવરબ્રિજની કામગીરીને લઈને જ્યાં ત્યાં માર્ગ પર ખોદકામ કરાયેલું છે અને કેટલાક સ્થળોએ માર્ગ બંધ પણ કરવામાં આવ્યો છે. ચોમાસું નજીક છે ત્યારે હજી સુધી ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થઈ નજરે નથી પડતી. વાપી ટાઉનમાં નવા ઓવરબ્રિજની કામગીરી ખોરંભે પડી છે, જેને લઈને વાપી ટાઉનમાં કામાર્થે અવરજવર કરનારા સૌ કોઈ પરેશાન બની રહ્યા છે. નોંધનીય છે કે વાપી નજીકના બલીઠા ઓવરબ્રિજની કામગીરી પૂર્ણતાને આરે પહોંચી હોય તેવું લાગી રહ્યું છે. બલીઠા ઓવરબ્રિજની કામગીરી ચોમાસા પહેલાં થઈ જશે તો વાપીવાસીઓની સાથે ભારે વાહન ચાલકોને થોડી અંતે રાહત મળશે. નોંધનીય છે કે બલીઠા ઓવરબ્રિજ ઉપર કોન્ક્રીટ પાથરવામાં આવ્યું છે, જે બાદ લાઇટિંગની વ્યવસ્થા તથા માર્ગનું ચઢાણ ઉતાર અને જોડાણ કરવામાં આવશે. આ વર્ષે જો આ બલીઠાનો ઓવરબ્રિજ ચાલુ નહીં થાય તો કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે, જેમાં સૌ કોઈ હેરાન પરેશાન બની જશે.